હવે બીજી ગેમ સ્ટાર્ટ થવાની છે. જે ગેમ છે એ સ્ટાર્ટ થવાની છે, સ્કી ગેમ છે, એને આપણે આગળ ખબર પડી જશે, બરોબર? આ વિડીયોમાં સતત બની રહેજો. તમને આવી અનેક ગેમો છે અહીંયા રાખવામાં આવે છે. પીપળવા ગામની અંદર ખુશી ઉત્સવમાં ઉત્સવ રમત રાખવામાં આવી છે જે પીપળવા ગામની અંદર. આ બધા બાળકોએ અનેક અનેક ગેમમાં ભાગ રાખેલો છે. જે અનેક અનેક રમતો ઉત્સવ છે જે છે એમાં અલગ અલગ પ્રકારની ગેમની અંદર ભાગ લીધેલો છે.
સ્પર્ધા સ્પર્ધા.
સ્પર્ધા જે આ સ્પર્ધા રાખેલી છે અત્યારે લીંબુ ચમચી,
સાંભળો, લીંબુ ચમચી વાળા ધોરણ વાઇઝ નામ બોલી, એમાં ધોરણ પ્રમાણે આવવાનું.
તમે ઉતારો, જાઓ, તમે વિડીયો ઉતારો. ઊભા ઊભા બોલો, હાલો તમે ઉતારવો છે
રેડી?
અત્યારે જે સ્પર્ધા રાખવામાં આવી છે એ લીંબુ ચમચીની રાખવામાં આવી છે. જો આગળ અત્યારે સ્ટાર્ટ થવાની છે, જે આ સ્પર્ધા છે ચાલુ થવાની તૈયારીમાં જ છે, સમજી લ્યો.
આમ નહીં જાવ બધા.
માત્ર આ વિડીયોમાં તમે સતત બની રહેજો, જેથી કરીને તમને આવી રમત ઉત્સવ જે જે રાખવામાં આવ્યો છે એને તમને અનેક પ્રકારની રમત જે થઈ છે.
ધોરણ ત્રણ,
આજ લીંબુ ચમચી જે આ હું વિડીયો તમને બતાવવાનો છું એ લીંબુ ચમચી, જે પ્રથમ લીંબુ ચમચી લીંબુ ચમચી રાખીને એની ઉપર લીંબુ રાખવામાં આવશે અને એ છોકરા બાળકો દોડશે દોડશે ને જે પ્રથમ બેલા બોક્સ છે લીંબુ પડ્યા વગરનો એને વિનર ગણવામાં આવશે.
આમાં ખાલી છોકરીઓ છે, આમાં છોકરીઓ છે.
આપણને હું આ વિડીયો સતત બનાવ બતાવવા.
શરૂ? હાલો
ધોરણ ત્રણ છે એનો આ છે,
ત્રીજા ધોરણ વાળા કુમાર, અરે અમાર
ધોરણ ત્રણ, ધોરણ બે, એ બધાને આ રમતમાં ભાગ લીધેલો છે. અને
ત્રીજા ધોરણ વાળા છોકરાઓ
ત્રીજા ધોરણ
વિડીયો ઉતારીએ, વિડીયો
અહીંયા આવી ગયા. હાલો, ત્રીજા વાળી છોકરીઓ
બસ આ રીતની એક ચમચી લેવામાં આવે છે. ચમચીની અંદર લીંબુ મૂકી દેવામાં આવે છે. લીંબુ એ ચમચી મોઢામાં રાખવામાં આવે છે.
વિડીયો મૂકે.
તમામ જે જો આ બાળકોની અંદર તમે દેખ રહ્યા છો ટોયલેટ, જે આ બાળકે મોઢાની અંદર ચમચી નાખી એની અંદર એક લીંબુ મૂકી દેવામાં આવ્યું છે અને લીંબુ મૂકીને જે અહીંથી એને ગો કહેવામાં આવશે. પ્રથમ એ લીંબુ પાડે ની પહેલાં પહોંચવામાં આવશે.
એ હું બનાવું, મારા હા આડત્રીસ સબસ્ક્રાઈબર થઈ ગયા, હું બ્લોગ બનાવું.
ધોરણ ત્રીજાના વિદ્યાર્થીઓ છે અને આવો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. હું તમામને આમ બતાવીશ તમને કે આની અંદર આટલી કેટલી સ્પર્ધા પીપળવા ગામની અંદર રાખવામાં આવી છે.
ત્યાંથી છૂટા પડો થોડાક. અરે અમાર
તમામ બાળકોની તૈયારી થઈ ચૂકી છે.
જો આ વચ્ચેથી જોઈ લેવું,
તમામ બાળકોને લાઇનમાં ઊભા રાખી દેવામાં આવ્યા છે અને લીંબુ અને ચમચી આપી દેવામાં આવી છે. અને તમામે મુખની અંદર જે મોંની અંદર રાખી અને ચમચી દબાવી અને લીંબુ લઈને એવું રીતનું ચાલવાનું છે. હાથ પણ અડાડવાનો નથી, જ્યાંથી કરીને લીંબુ પડી ન જાય. એનું ટોયલેટ એની બેલેન્સ બનાવવાની છે ખાસ.
હવે આને લીંબુ આપો ને. સાંભળો, હજી એક વાત, સાયકલ વાળાએ એક કર્યું હતું, જેનું લીંબુ પડી જાય એને ઊભું રહી જવાનું, પછી બધા આગળ નીકળે ને પછી નીકળી જવાનું, સમજાય?
જે કોઈનું લીંબુ પડી જાય છે તેને ત્યાં જ ત્યાં ઊભું રહી જવામાં આવશે, આડાઅવળું દોડવાનું નહીં, જેથી કરીને બીજાને ડિસ્ટર્બ ન થાય.
નકર તમે આગળ હોય, તમારે લીંબુ પડ્યું, ઓલો હાલ્યો આવતો હોય એને આડા આવો, ભટકાઈ નહીં જાવ, ઊભું રહી જવાનું, બધા આગળ નીકળે ને પછી નીકળી જવાનું.
હવે રેડી?
રેડી ભાઈ, સ્ટાર્ટ થવાની શરૂઆત.
મોઢામાં ચમચી મૂકી લીંબુ મૂકી દો. હાલો, on your mark, set, go.
હાલો આવો ટા આવો.
જિસકા લીંબુ પડી જાય ન્યા ન્યા ઊભા રહી જાય ને નીકળી જાહે.
આમ જો, આમ જો, આ જો જાય,
જે પ્રથમ જગ્યાએ જાહે એ વિનર થઈ જાહે.
વાહ વાહ વાહ.
ત્રણ જણાને વિનર ગણાવવામાં આવશે. ત્રણ સુધીનો નંબર જેનો આવશે એ વિનર ગણાશે.
બીજો નયન, ત્રીજો બાપુ, છોટે બાપુ.